ગીર ગાયો એટલે કે બ્રાઝિલ તમે જો કે બ્રાઝિલથી આગળ પણ તમે જતા રહો છતાં આવી ગાયો તમને જોવા ન મળે.
આપણી પાસે પચીસ ગાયો મિલ્કિંગમાં છે અત્યારે.
ગાભણ પચીસ ગાયો, પચીસ ગાયોનું ત્રણસો લીટર દૂધ, બરાબર.
હા, હમ
મતલબ એમ્બ્રીયો બહુ વસ્તુ સારી છે, પણ થોડી કોસ્ટલી છે કે તમે સો ગાયની અંદરથી મુકાવો તો ત્રીસ ચાલીસ પર્સન્ટ મળે. એમાં પણ એક ગાયનો કેટલો ખર્ચો લાગે?
ત્રીસ આસપાસ સમજી લેવાનું.
ત્રીસ આસપાસ.
સારા બુલ અને સારી ગાયો યુઝ કરી હોય.
હમ હમ આ
એ પાકિસ્તાનથી આવેલી છે, માત્ર બ્રીડિંગ માટે આવી છે. આરએમજી એનું બ્રાન્ડિંગ છે, એનું આપણું
આરએમજી એટલે
એનું નામ આપેલું છે, મતલબ એ ફોર્ટી સિક્સ નંબરની ગાય છે.
અચ્છા,
હા, એના ઉપર ડેટા બધા રેકોર્ડ હોય.
બરાબર. આરએમજી એટલે રાજમોતી ગૌશાળા.
ગૌશાળા.
કેટલું દૂધ કેપેસિટી કેટલી, મતલબ એમ ટકે?
ચૌદ લીટર.
ચૌદ લીટર. અત્યારે બ્રાઝિલ તો તૈયાર થઈ ગયું, પણ બ્રાઝિલ કરતાં પણ ઉપર જતાં વાર નહીં લાગે એવી ગૌશાળા હતી મિત્રો. હેલો નમસ્કાર મિત્રો, હું છું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણી એકતા ડેરી ફાર્મિંગ ચેનલ પર. મિત્રો, આજની મુલાકાત છે આપણા કોડીનાર તાલુકાની અંદર એક રાજમોતી ગૌશાળા. ત્યાં આગળ ગીર ગાયો એટલે કે બ્રાઝિલ તમે જો કે બ્રાઝિલથી આગળ પણ તમે જતા રહો છતાં આવી ગાયો તમને જોવા ન મળે. તો અહીંયા આ ગૌશાળા એટલી અદ્ભુત અને બહુ સુંદર રીતે રમણીય લાગે તેવી ગૌશાળા છે. તો આપણે અહીંયા ઓનર છે એ હાજર નથી, પણ એમનું બધું જ જે મેનેજમેન્ટ કરે છે અને બધું સંભાળે છે એવા સુજીતભાઈ પાસેથી આપણે બધું જ રેફરન્સ વ્યવસ્થિત રીતે લઈ અને સમજીશું. સુજીતભાઈ, તમારો એકવાર નામ અને આ ગૌશાળા કોની છે, ઓનરનું નામ એ તમે એકવાર આપો, પછી આપણે ચાલુ કરીએ.
નમસ્કાર, રાજમોતી ગૌશાળા ઓનર છે અમરસિંહભાઈ સોલંકી.
હમ
અહીંયા બધું મેનેજમેન્ટ અને બધું ડૉક્ટરનું હું કામ કરું છું.
હમ હમ સુજીતભાઈ, પહેલાં તમે મને એ કહેશો કે ગૌશાળા ક્યારથી શરૂઆત કરી અને કેટલા વર્ષથી શરૂઆત કરી, કેટલી ગાયોથી શરૂઆત કરી હતી?
ગૌશાળાના સ્ટાર્ટઅપના અઢાર વીસ વર્ષ થઈ ગયા છે અને હાલમાં ત્યારે વીસ પચીસ જેટલી ગાયો હતી.
અચ્છા, બરાબર, ત્યાંથી શરૂઆત કરી ત્યાંથી.
હા, શરૂઆતથી.
હા હા હા
પછી અત્યારે આપણી પાસે દોઢસો જેટલી ગાયો છે અત્યારે.
અચ્છા, બરાબર. પહેલાં તમે ગૌશાળા શરૂઆત કરી હતી એ સમયે કેવી કેવી ગાયો હતી? મતલબ એટલે કે ગીરથી શરૂઆત કરી હતી કે કાંકરેજથી કરી હતી કે પછી?
ગીરતી જ કરી હતી, પણ એ એટલી સો ટકા પ્યોર નથી, પણ એમાં વધુ વધુ સર્ચ કરી અને અહીંયા સુધી બધું ડેવલપ કર્યું છે.
હા, હમ
પ્યોર ગીર સુધી પહોંચ્યા છે અત્યારે.
હમ હમ એ સમયે આટલું બધું સ્ટ્રક્ચર હતું આમ, મતલબ વાડા જે બધા કરેલા?
ના, ત્યારે આપણી પાસે જે જૂનું કમ્પાઉન્ડ છે એ હતું, એમાં ત્યારે બધું બંધાતું અને પછી સમય જતાં બધું આ ડેવલપ કર્યું છે.
હા, પેલી બાજુ, બરાબર. ધીમે જેમ જેમ ગાયો વધી, અત્યારે જે મતલબ બ્રાઝિલના આપણે વિડીયા જોતા હોઈએ છીએ એના કરતાં પણ સારી ગાયો અહીંયા છે, તો એનું શું કારણ એમ?
હા, વધતી ગઈ એમ બધું ડેવલપ થતું ગયું. હા, અહીંયા એનું ફીડિંગ મેનેજમેન્ટ, બ્રીડિંગ મેનેજમેન્ટ, ક્યાં બુલથી ફેળવવી, ઓલમોસ્ટ બુલ નથી યુઝ કરતા, સિમેન્ટથી જ યુઝ કરીએ છીએ.
હમ હમ હમ
અને સિમેન્ટમાં બી સેક્સોટેડ સિમેન્ટ જ આપણે યુઝ કરીએ, બધા સેક્સોટેડ સિમેન્ટ જ યુઝ કરીએ છીએ.
બધા સેક્સ સિમેન્ટ. હા હા. હાલમાં અત્યારે અત્યારે કેટલી ગાયો છે?
અત્યારે એકસો ને પાંત્રીસ ગાયો છે આપણી પાસે, બધી થઈને એકસો પાંત્રીસ.
બધી થઈને એકસો ને પાંત્રીસ ગાયો, બધી જ માદા જ છે ને?
હા, માદા જ છે.
એમાં કોઈ નંદી કે એવું નથી?
નંદી મોટા નથી, પણ નાના વાછરડા એવા છે, બે ત્રણ વાછરડા છે, ઓલમોસ્ટ ફિમેલ જ છે બધું.
હમ મિત્રો, સેક્સ સોર્ટેડ એટલે કોઈ પણ માદાની અંદર તમે જે સિમેન્ટ મૂકો છો એ વાછરડી જ આવે એને સેક્સ સોર્ટેડ કહેવાય. એટલે એમણે કીધું કે આપણે બધા જ સેક્સ સોર્ટેડ સિમેન્ટ ઉપયોગ કરીએ છીએ, એટલે સોની અંદરથી નવ્વાણું ટકા એટલે બે ચાર કદાચ નંદી આવી શકે, બાકી બધી વાછરડીઓ જ આવે અને વાછરડીઓ પણ બધી સારી આવે. સરસ. અહીંયા કહેવાય એમ્બ્રિયોનો તમે કરાયો ચાલુ કેટલા સમય પહેલાં?
કરાયું છું. એમ્બ્રીયો પાંચ સાત વર્ષ પહેલાં કરાવેલું છે.
હમ હમ
એની જે સોબેરોની એસ્ફાન્ટોની ને બધી વાછડીઓ હતી આપણી પાસે વિયાણમાં આવી ગયેલી છે, અને નેક્સ્ટ જનરેશન જે કરાવેલી હતી એ બધી વાછડીઓ આમાં છે.
હમ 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 બરાબર. આ અહીંયા બતાવો શ્રવણભાઈ, એટલે ખબર. આ હાલની તારીખમાં આ જે વાછરડીઓ રહી એ
આ બધું સોબેરોનો એસ્ફાન્ટોની વાછડીઓ છે.
બધી અત્યારે કેટલી છે હાલમાં?
હા, હાલમાં પચીસ વાછડીઓ છે.
પચીસ વાછરડીઓ. એવી કોઈ ખરી એમ્બ્રિયોની કે એની વાછરડી હોય ને એ વિયાણી હોય એવી ખરી કોઈ?
હા, વિયાણી છે ને, છે છે.
કેટલું દૂધી પહોંચી છે એમ એ પહેલા વેતરની અંદર કેટલું?
પહેલાં લેટેસ્ટ પહેલાં વેતરમાં આઠ નવની રેન્જ રહે છે પહેલાં વેતર.
પહેલા વેતરમાં આઠ નવની રેન્જ. વાહ વાહ, સરસ. હવે એ આવી એની અંદર તમે કયા સિમેન્ટ મુકાવશો?
એમાં બી બ્રાઝિલના મુકાવશું.
એ નહીં, મતલબ બ્રાઝિલ તરફ જ
હા, બ્રાઝિલ તરફ મોસ્ટ ઓફ આપણે આગળ વધીએ છીએ.
આગળ એમ જે કામ છે એ બધું તમારે બ્રાઝિલ તરફ જ જવું છે. અને તમે જે વાત કરી આઠ નવ જે સેક્સ સોર્ટેડ આવી એમાં સૌથી ઓછામાં ઓછું દૂધ કેટલું? સૌથી વધારેમાં વધારે તમે આગળ જતા રહેશો.
સૌથીમાં ઓછું છ થી નીચે કોઈ આવ્યું જ નથી.
પહેલા વેતરમાં છ થી નીચે, એનાથી છ થી સરસ.
પહેલાં છ થી નીચે કોઈ આવ્યું નથી, બધા છ થી ઉપર જ છે. એવરેજ એનું આઠ નવ લીટરનું રહે છે.
હમ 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 કઈ રીતની અને ખોણદોણની અંદર શું શું આવે?
એને બે ટાઈમ લીલો ચારો મળે, એક ટાઈમ સૂકો ચારો મળે, પછી એને મળે ખાણદાણ, જે અમે અહીંયા પર્સનલ અમારી ફોર્મ્યુલા સાથે બનાવીને એને ગાયોને આપીએ છીએ.
હમ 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 તમારે તમારી રીતે જ બનાવો છો,
હા, અમારી ગૌશાળાની એસઓપી પ્રમાણે.
બરાબર. અને એમ્બ્રિયો અહીંયા મતલબ જે આવે ટીમ આખી એમ્બ્રિયોની, તો એના માટે તમે લેબ અહીંયા તૈયાર કરી છે કે પછી એમ?
હા હા, નહીં, અમે બધું અહીંયાથી આવે જ છે એક લેબ બહારના જે પુણેના અને આપણી પાસે ડૉક્ટરો જે ટીમ છે અહીંયા આવે, બધું અહીંયા જ બનાવી અને અહીંયા જ મૂકે છે.
હમ
ફ્રેશે ફ્રેશ એમ્બ્રિયોનો યુઝ થાય.
બસ અહીંથી બધું તૈયાર કરીને પછી ત્યાં.
હા, તૈયાર કરીને જ બધું એ.
બરાબર, સરસ. કેટલું દૂધ થાય છે અત્યારે હાલમાં?
અત્યારમાં ત્રણસો આસપાસ થાય છે, બસો એંસી બસો નેવુંની વચ્ચે રહે.
હા, દિવસનું કે ટકનું? પર પર ડેનું મતલબ એટલે અડધી ગાયો અત્યારે મિલ્કિંગમાં હોય ના હોય, ગાભણમાં
ના, પર ડે. હા, મિલ્કિંગમાં છે. આપણી પાસે પચીસ ગાયો મિલ્કિંગમાં છે અત્યારે.
પચીસ ગાયોનું પચીસ ગાયોનું ત્રણસો લીટર દૂધ.
હા. હમ
બરાબર. આ આ આ આ બધા દરેકને
આ આ બધા બ્રાઝિલ ઓળકા છે.
બધા
હા, ફર્સ્ટ ટાઈમર છે, બધા પ્રેગ્નન્ટ છે.
હમ
આ સવા બે વર્ષની ઉંમર છે એ બધાની, સવા બે વર્ષની ઉંમર છે.
દરેકની સવા બે વર્ષની ઉંમર. વ્યવસ્થિત રીતે બતાવો કે એમની હાઇટ કેવી છે, અને દરેકના ટેગ નંબર મારેલા છે એટલે એમનું રેકોર્ડ હા
એનું પ્રોપર બ્રાન્ડિંગ કરેલું છે બધું, એના ઉપર આખો એનો હિસ્ટ્રી સેટ રેકોર્ડ થતો હોય
પરફેક્ટ કઈ રીતનું એનું આખે આખા બાર મહિનાનું દૂધ કેટલું છે, કયો સિંગ
બધું જ. પહેલેથી જ્યારથી એનો બોર્ન થાય ત્યાર સુધી લાસ્ટ ટાઈમ આજના દિવસ સુધીની બધી એની ડિટેલ એના બ્રેન્ડ નંબર ઉપર હોય.
પૂરેપૂરી.
હમ
પેલી બાજુ બતાવજો એટલે ખબર પડે કે એની આ આખા વાડાની અંદર આટલી જ છે અને આટલું એને હરવા ચરવા ફરવા માટે છે. અલગ અલગ વાડા પાડ્યા છે, એનું રીઝન દરેકનું.
જો આ બંને વાળા છે ને એ પ્રેગ્નેન્ટના છે.
અચ્છા,
હા, આમાં બધી પ્રેગ્નેન્ટ ગાયો અને પ્રેગ્નેન્ટ વાછડીઓ છે.
હમ હમ
આ બધાય છે એ વાછડીઓ છે, એ છ મહિનાથી લઈને એક વર્ષ સુધીની.
હા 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 એટલે એવું છે કે પેલા વાડાની અંદર પેલું જે બનાવે નવા જન્મેલા છ મહિના સુધી, ત્યારે છ સાત મહિના, એનાથી પછી સીધું આની અંદર આવે અને અહીંથી
એમાં જે નવા જન્મેલા વાછરડું છે એમાં છે છ મહિના. હા, પછી અહીંયા આવે. હા, ત્યારથી પછી અહીંયા જાય, ત્યાં એને સિમેન્ટ કરવામાં આવે, સિમેન્ટ મૂકવામાં આવે, હીટમાં આવે એટલે ત્યાં સિમેન્ટ, હા ત્યાં છોડવામાં આવે.
ત્યાંથી મતલબ અચ્છા ઈટમાં આવે એટલે ત્યાં જતા રહે ત્યાં.
ત્યાંથી પ્રેગ્નેન્ટ કન્ફર્મ થાય એટલે અહીંયા આવે, અને અહીંયાથી જ્યારે વિયાણ થાય એટલે સીધું એના દોવાણવાડામાં આવી જાય.
અચ્છા, રાઈટ. તો મિત્રો આ એમ કહી શકાય કે આની આ ગૌશાળાની અંદર જે મતલબ ગાય બચ્ચાને જન્મ આપે એ બચ્ચાની પણ એક જર્ની કહેવાય કે એ પેલા વાડામાં રહે, ત્યાંથી અમુક ટાઈમ થાય એટલે આ વાડામાં આવે, અહીંથી અમુક ટાઈમ થાય એટલે આ વાડામાં આવે, છેલ્લે આમ થઈ આમ થઈને પેલા વાડામાં પહોંચે.
હા, આ વાડામાં આવે, દોવાણવાડામાં પહોંચી જાય.
વાહ, હું એ જ વિચારતો કે આટલા બધા છે, અલગ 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 છે. સરસ. આ બધી છે એ ગાભણ છે?
હા, એ બધાને સિમેન્ટ રખાઈ ગયું છે, દોઢ બે મહિના થયા છે.
કેટલો કેટલો ટાઈમ થયો સિમેન્ટ રખાય એને? બધા સેક્સ સોર્ટેડ અમને લાગે.
હા, બધા સેક્સોટેડ, બધી બ્રાઝિલની છે, સોબેરિયોની અને એસ્પન્ટોની.
આર્યા છે એ બધી પેલી છે આપણે, એટલે ના ના આપણે એમ્બ્રિયોનિક છે કે એમ્બ્રિયોનિક અંદરથી પાછળથી બધાને એચએફ જન્મ આપેલો, એટલે કે ambriyo તૈયાર કરીને એચએફના ગર્ભની કોથળી મૂકેલો.
એમ્બ્રિયોની છે, એમ્બ્રિયોની છે. આ બધાને એચએફએ જન્મ આપેલો છે, એચએફએ જન્મ આપેલો છે. હા,
બરાબર. આ બાજુ લાવે થોડું. આ લોકોને ખોણ દોણની અંદર તમે કંઈ અલગ અલગ આપો છો ગાભણ થયા પછી કે પછી સેમ ટુ સેમ?
ના, એમાં થોડો ઘણો ડિફરન્સ હોય. મિનરલ મિક્સચર એનું જે પ્રોપર જે જોતું હોય એ રીતે એનું મિનરલ મિક્સચર છે, પ્લસ એને અધર ઇન્ગ્રેડિયન્ટ્સની લીધે જો કોઈ જરૂરિયાત હોય તો અમે અધર કોઈ એડ કરીએ છીએ એમાં.
હમ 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 આમાં રિપીટ જેવું થાય છે ખરી એમ?
ઓકેઝનલી એવું બને.
હા, સિમેન્ટ મૂકવામાં.
હા, મોસ્ટ ઓફ કન્સીવમાં કોઈ પ્રોબ્લેમ નથી આવતો, કારણ કે આને રેગ્યુલર બધું ખાણદાણ અને પ્રોપર મિનરલ મિક્સચર બધું જે કંઈ વિટામિન્સ મિનરલ જોતા હોય પ્રોપર આપી દે છે, એટલે બ્રીડિંગનું કોઈ પેલું નથી.
હા, બરાબર, સિમેન્ટમાં નથી આવતું. હમ હમ પ્રોબ્લેમ આવતો નથી.
ના,
બરાબર. અને એમ્બ્રિયોની અંદર કેટલો ખર્ચો કેટલો લાગે ટોટલ? કદાચ કોઈ
ambriyo તો બહુ કોસ્ટલી છે અને જોવા જાવ તો એનું સો એ ચાલીસ પર્સન્ટ રિઝલ્ટ છે એમ્બ્રિયોનું.
સો મુકાવો તો
હા, ચાલીસ પર્સન્ટ એટલે ચાલીસ ગભણ રહે એવું જ માનીને ચાલવાનું.
મતલબ ambriyo બહુ વસ્તુ સારી છે પણ થોડી કોસ્ટલી છે કે તમે સો ગાયની અંદરથી મુકાવો તો ત્રીસ ચાલીસ પર્સન્ટ મળે. એમાં પણ એક ગાયનો કેટલો ખર્ચો લાગે?
ત્રીસ આસપાસ સમજી લેવાનું.
ત્રીસ આસપાસ.
સારા બુલ અને સારી ગાયો યુઝ કરી હોય અને એનું બધું લેબ ને બધું કાઉન્ટ કરો એટલે ત્રીસ ચાલીસ આસપાસ તો પહોંચી જાય.
હમ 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 સાચી વાત. એ સાચી વાત મિત્રો. આ આ વાત ભલે અત્યારે આપણને એવું લાગશે કે શું છે, પણ આવા આવા જે મોટા આ જે ગૌશાળાવાળાઓ છે, જે એમણે ડેવલપ કરી, એ લોકો અત્યારે કર્યું છે, તો એમને જોયું છે ને આવતારા આવનારા ભવિષ્યમાં દસ પંદર કે વીસ વર્ષે ધીમે ધીમે એમ્બ્રીયો આપણને પણ સસ્તું પડવા મળશે અને આની અંદર લોકો આગળ જશે.
હા,
પણ કોઈક શરૂઆત કરીને આવા બચ્ચા લે તો પછી આગળ બધું ધીમે ધીમે થાય, એના ઉપર સુધારા વધારા થશે. બાકી અત્યારે તો એમ્બ્રીયોનું કોઈ નાના ખેડૂત કે પશુપાલકને પોસાય એવું નથી.
ના, એમનું અત્યારે કંઈ છે હમ
એ તો સિમેન્ટ સારો મુકાઈ અને વ્યવસ્થિત રીતે એની ઓલાદ સુધારી શકાય. આ અહીંયા બધું આરસીસી રોડ જેવું કરેલ છે, એમ અહીંથી ગાય લઈ જવામાં કે એમ કોઈ હેરાન ન થાય?
કોઈ જાતનું અંદર બી બધું આરસીસી જ છે.
બિલકુલ નહીં. નીચે આરસીસી ઉપર રીત નાખેલ છે એમ?
હા હા, આને ઉપર રેત નાખેલી છે દરિયાઈ.
અચ્છા,
આ બધા વિયાણવાળા છે આપણી પાસે.
હા હા હા.
આ બ્રાઝિલ ફર્સ્ટ ટાઈમ રોડકું છે,
હમ હમ આપણે અંદર જઈને થોડું વ્યવસ્થિત રીતે લો, એટલે અહીંથી જવાશે અંદર.
એમાંથી જઈ રહ્યું છે.
આ આ શેડ છે અંદરનો.
કેન્ટ્રો, મેલો પેરા, જેન્ટા, એ ત્રણ વસ્તુ લેતે અને હા ભાઈ,
એ સુજીતભાઈ, આ આ શેડ છે આ બધો, આ શા માટે?
આ દોવાણ માટેનો છે.
અચ્છા,
હા, ખાણદાણ એને બધી અહીંયા પડે.
બરાબર. અહીંયા ખણદાણ નાખી દે પેલી બાજુ.
હા, એ અંદર ને અહીંયા આવી જાય, આ બાજુની છે પેલી બાર એ અંદર આવી જાય, બધી બાર છે એ અંદર આવી જાય.
હા હા હા, બરાબર.
અહીંયા બાંધીને બંનેમાં મિલ્કિંગ થાય.
હવે આ બંને અલગ અલગ કરી છે, એમાં કંઈ રીઝન ખરી કે ખાલી વચ્ચે ભાગ જ પાડ્યા?
હા, ના, આપણી પાસે મિલ્કિંગ જેટલી ગાયો છે ને આ બાજુ પંદર બંધાય છે અને આ બાજુ દસ જેટલી બંધાય છે.
હા, બરાબર. બાકી એવું કોઈ નથી કે આ ગાય આ પેલામાં આપણે જેમ તમે ફેર.
ના, એમ પાછું એનો રેકોર્ડ સાથે આવતું હોય, એનું કાલ્વિંગનું છે, એનું મિલ્ક રેકોર્ડ છે, એ પ્રમાણે બધું એનું લાઇનસર બંધાતેલું હોય છે.
અચ્છા, હા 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 હા, બરાબર. મેં કીધું ઘણી વખત કેવું હોય, ત્રણ મહિના ચાર મહિના સુધી દવા આપે વિયાણા પછી.
આ વાડામાં છે એ જૂનું વીઆયેલી છે, આ બાજુમાં છે એ ફ્રેશે ફ્રેશ વીઆયેલી છે, જે સમથિંગ અઠવાડિયાનું દસ દિવસનો ટાઈમ છે.
અચ્છા અચ્છા, ફ્રેશ ફ્રેશ. હમ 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 મશીનોથી દોવો છો કે જાતે દોવો?
ના, જાતે જ બધું હાથથી દોવાનું.
બધી હાથથી દોવાની? દોઈ નાખે બધા, કોઈ તકલીફ બીજી નથી રહેતી?
હા હા, ના ના ના,
આ તળિયું ને આ બધું છે એનાથી કોઈ મસ્ટાઇટિસ કે એવો કોઈ પ્રોબ્લેમ રહેતો ને?
કોઈ સિંગલ પ્રોબ્લેમ નહીં. આપણે ટીટ ડીપ યુઝ કરીએ છીએ,
અચ્છા,
જેવું મિલ્કિંગ પતી એટલે ટીટ ડીપ સોલ્યુશન આવી જાય,
બરાબર. આ અહીંયા એક ગાય ઊભી રહે, પાણી પી અને એની અંદર એ વ્યવસ્થિત રીતે કુંડા બનાવે.
ખાણ ખાઈ લે.
ખાણ આ સાફ કરો છો રોજ કે પછી?
હા, ડેલી ડેલી બેઝિસ
ઓલરેડી એમ તો ગાય તો સાફ કરીને જ જતી હોય, પણ કદાચ.
આ બધી મિલ્કિંગ ઉપર ગાય એમ,
મિલ્કિંગ વાળી છે. હા,
મતલબ વિયાણને કેટલો ટાઈમ થાય?
આ બધા વિયાણના એક મહિનોથી લઈને ત્રણ મહિના સુધીનો ટાઈમ છે આ બધું.
ત્રણ મહિના સુધી.
હા, ત્રણ ચાર મહિના જેટલું થયું હોય.
આમાં મને તમે કોઈ એમ સ્પેસિફિક ગાય ખરી કે આ આનો રેકોર્ડ સારો છે કે આની?
જો આ જાય છે એનો રેકોર્ડ સારો છે.
હા,
હા, એનો અત્યારે પર ટંકનું અગિયાર લીટર દૂધ છે.
બરાબર.
હા, પછી સામે આવે છે આ ફર્સ્ટ ટાઈમર છે, એનું સાડા આઠ પ્લસ મિલ્ક છે ફર્સ્ટ ટાઈમરનું.
હમ હમ અચ્છા. હમ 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 આ બધી ફર્સ્ટ ટાઈમર છે?
ના, આ બંને ફર્સ્ટ ટાઈમર છે.
તો હા, અચ્છા.
પેલું છે ઓળખું એ બી ફર્સ્ટ ટાઈમર છે.
હમ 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 પેલી ધોળી છે એ થર પાર કે?
એ થરપાકર છે,
હા, બરાબર. બતાવજો સોળભાઈ વ્યવસ્થિત રીતે. એનું પણ દૂધ કેપેસિટી કેવી છે થર પારકરની?
એની સાત આઠની રેન્જ છે. આ ફર્સ્ટ ટાઈમર છે એનું.
હા
એની આ બાજુમાં ઊભી છે ને, આ એની માં છે, પેલી એની દીકરી છે.
હા હા. અચ્છા, મોટી છે એ દીકરી ને નાની છે એ માં.
હા, સિંગડા સિંગવાડી છે એ આની દીકરી છે.
અચ્છા, કેવું દૂધની કેપેસિટી એમની કીધું કીધું તો?
બહુ સારી છે.
અચ્છા, વાહ. અને પેલી આ
એ પાકિસ્તાનથી આવેલી છે, માત્ર બ્રીડિંગ માટે આવી છે. હા, અંકલના ફ્રેન્ડ છે, એમણે ખાલી બ્રીડિંગ માટે મોકલાવી છે.
પાકિસ્તાનથી લાવ્યા છો? વાહ વાહ, વ્યવસ્થિત રીતે બતાવો. કઈ નસલની છે આ?
આ સાહીવાલ છે,
સાહીવાલ. કેટલું દૂધ કેપેસિટી એની કેટલી છે?
નવ દસ ઉપર છે, બહુ મસ્ત કહે છે.
એવું છે એમ? શું વાત છે, કેટલી ત્રણ જ છે?
હા, એ ત્રણ જ છે.
વાહ વાહ. એના ઉપર કંઈ બ્રીડિંગ કરો છો કે નહીં?
આપણી પાસે સફેદ નંદી છે, એના માટે યુઝ કરવા માટે આવી છે.
હા, તો પાછી પકડી દેવાની.
એટલે જેવી પ્રેગ્નન્ટ થશે એમની ત્યાં પાછી પહોંચાડી દો.
તો આ બધી ગાયો અહીંયા રાખો, પેલી બાજુ ગાયો છે ત્યાં આગળ એકવાર નજર મારી લે એટલે આને બતાવજો,
કોમ્પેક્ટ અડર છે આખું.
એમની એડ્રેસ સ્ટ્રક્ચર બતાવો સોળભાઈ. ભડકાય છે ગાય.
હે
સુજીતભાઈ, આ ઉપર એને આ બોડી ઉપર લખવાનું કારણ શું છે? R X G R M G એટલે?
RMG એનું બ્રાન્ડિંગ છે એનું, આપણું એનું નામ આપેલું છે, મતલબ એ ફોર્ટી સિક્સ નંબરની ગાય છે.
અચ્છા,
હા, એના ઉપર ડેટા બધા રેકોર્ડ હોય.
બરાબર. આરએમજી એટલે રાજમોતી ગૌશાળા અને ફોર સિક્સ એટલે RMG Forty six, એના ઉપરથી ઓળખાય કાર્ય ગાય.
ગૌશાળા forty six.
આની કઈ હિસ્ટ્રી ખરી?
આ હાલમાં ત્રીજું વેતર છે, વિયાણી છે.
હા હા હા.
વિયાણે ચાર મહિના થયા અને અત્યારે બે મહિનાની પ્રેગ્નન્ટ છે.
અચ્છા, કેટલું દૂધ કેપેસિટી કેટલી, મતલબ એમ ટકે?
ચૌદ લીટર.
ચૌદ લીટર. અને એની ફેટ કેટલા આવે છે એના?
ફેટ તો જનરલી આપણે નથી આપતા, પણ સાડા ચાર પાંચની રેન્જ રહે છે.
હા, સાડા ચાર પાંચની રેન્જ રે.
હમ
કેટલા વેત કેટલો ટાઈમ સુધી આ લોંગ ટાઈમ દૂધ આપે આપણે?
મોસ્ટલી છે ને વિયારના ત્રણ ચાર મહિના મૂકવી પડે છે.
અચ્છા, ડ્રાય પીરિયડમાં.
હા, બાકી ત્યાં સુધી તો કન્ટિન્યુ આપે છે.
આની અંદર એવી બીજી ગાય ખરી કે આના જેવી જેવી આ આ ખરેખર આ ખાસિયતવાળી ગાય છે કે?
આ છે, પછી સામે ઊભી એ છે,
હા, હમ હમ આ આ પેલી ઊભી રહી કેવી?
એ તોખાર છે, તોખાર જૂની બ્લડ લાઇન છે, ભાવનગર બ્લડ લાઇન છે.
તોખાર. અચ્છા, બતાવજો એને.
એમનું મિલ્ક કેપેસિટી બધું હાઈ છે.
એવું?
હાલમાં પ્રેગ્નન્ટ છે ચાર મહિના અને અત્યારે પર ટંકનું પાંચ લીટર દૂધ આપે છે.
હા હા હા. અચ્છા, હા, અહીંયા અહીંયા પણ તળિયું છે નીચે નહીં બધું?
હમ બધું ફ્લોરિંગમાં આરસીસી છે.
હા હા, એનાથી કોઈ તકલીફ બીજું થતું નથી?
ના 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 નેવર.
તો આ બધી જ ગાયો વધારે પડતી, મતલબ જે હોય કે વિયાણને તરત જ હોય એ આમાં રહે.
હા, આ ફર્સ્ટ ટાઈમ ઓળકા છે બધા. આ છે, આ પેલા ત્રણ છે.
બરાબર. આમાં કોઈ એમ્બ્રીયો ના ખરી?
હા, આ ત્રણે છે, આ બે છે, આ બધા એમ્બ્રિયોના ઓળકા છે.
આ આ એમ્બ્રીયો છે?
હા,
અચ્છા, કેવું દૂધ કેપેસિટી અને પહેલા વેતરમાં કેટલી કીધી તમે આમાં?
આમાં સાડા સાત પ્લસ છે, સાડા છ છે આમાં.
હા, હમ
આ જનરલી અત્યારે એને થોડુંક ફાઇબ્રોસિસ ને એવું છે, એટલે અત્યારે થોડું ડાઉન થયું છે.
હમ હમ એ બી એમ્બ્રીયો એમ્બ્રીયો?
હા, એમ્બ્રિયો, આ ત્રણેય એમ્બ્રિયો, પેલી બે બતાવી એ પણ એમ્બ્રિયોની. આ બધી એના બાપ બધા બધા બ્રાઝિલ જ છે, સોબરેનો અને એસ્પાન્ટોની જ વાછડીઓ છે એ બધી
હા હા હા, બરાબર, સરસ. તો મિત્રો, આ આરએમજી એટલે કે રાજમોતી ગૌશાળા હતી. દરેક લોકો બ્રાઝિલના વિડીયા ઘણા બધા જોતા હોય, વાતો કરતા હોય છે કે બ્રાઝિલની ગાયો આવી સુજીતભાઈ, પણ આપણા ઘરે ખરેખર નથી હોતી.
આવે છે.
પરંતુ એવું આપણા પણ ક્યાંક આપણા ભારતની અંદર, ગુજરાતની અંદર આવા જે ગૌશાળા ચલાવતા હોય છે કે જે અત્યારે બ્રાઝિલ તો તૈયાર થઈ ગયું, પણ બ્રાઝિલ કરતાં પણ ઉપર જતાં વાર નહીં લાગે એવી ગૌશાળા હતી. મિત્રો, સુજીતભાઈનો પણ આભાર કે આપણને ટાઈમ આપ્યો અને વ્યવસ્થિત રીતે સમજાયું કે આવી ગાયો આ વાળા આમ આટલા અહીંથી આમ કર્યું, એમને બ્રીડિંગ ઉપર કઈ રીતે કામ કર્યું, એ માટે એમનો પણ આભાર. સુજીતભાઈ, તમે કંઈક દર્શક મિત્રોને કંઈક કહેવા માગો છો તો?
કાંઈ નહીં, બ્રીડિંગ ઉપર સારું એવું આગળ લઈ જવું જોઈએ અને મોસ્ટલી સારા બુલ નંદી યુઝ કરવા જોઈએ અને આવે એની સારું ફીડિંગ મેનેજમેન્ટ અને બ્રીડિંગ મેનેજમેન્ટ કર્યું એટલે ચોક્કસ આ લેવલ સુધી પહોંચી શકીએ.
હા, હમ Okay, thank you so much મિત્રો. બસ આવા જ વિડીયો જોતા રહેજો. Thank you so much.